દૂર છે, પણ હરી તો હરદાની માય, પણ આડે કપટની ત્રાટું. એમાં આપણે હરજીવન મહારાજ કહે છે કે પ્રભુને તમે ક્યાં ગોતો, તોડો કપટ તડાકા, તો પ્રભુ તો પાસે વસે છે. જેને જેને આ સદગુરુ મળ્યા છે અને સદગુરુના બાળક બન્યા છે, ભાઈઓ અને બહેનો અને માતાઓ, સદગુરુના વસનમાં સિદ્ધ થવું એ જ મહત્વનું છે. કારણ કે પરમાત્મા જરાય પણ શેટો નહીં. એટલા માટે ગંગા સતીએ કીધું છે કે વસન વિવેકી જે નર નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. કારણ કે આપણે દશા માનાય રહી અને સંતોષી માનાય લઈ અને જ્યાં પાર્વતીના રહી, બધા રહેવાની છૂટ, પણ એક વ્રત પતિનું લ્યો. જો આ સંસાર જો સરગ ના બને તો ગમે ત્યારે આવીને લઈ જવાની છૂટ. કારણ કે આપણે આ ભારતની ભૂમિ પર એવી અનેક મહાન સતીઓ થયું છે, પણ એના પતિના વ્રતથી સતી અનસોયા અંત્રી ઋષિના ધર્મ પત્ની, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આ સૃષ્ટિના સર્જનહાર, અને સતી અણસોએ 6-6 મહિનાના બાળક બનાવ્યા અને પારણિયામાં પોઢાડે અને હરખે આલડા ગાય અણસોયા. હવે વિચાર કરો, કારણ કે આ અણસોયાએ ઈથી વિશેષ કયા ભગવાનને સેવ્યો હોય? સતી સાવંત્રી યમ રાજાના પાસેથી સત્યવનને પાછો લાવી. એવી આપણા આ ભારતની ભૂમિમાં સતી મદાલસા એના દીકરાઓને પારણિયામાં હાલડા ગાતી ગાતી ઉપદેશ દીધો. એટલે આપણો જે જૂનામાં જૂનો કાયમીને માટે આ સનાતન ધર્મ સતી નારીઓને માટે એનો પતિ એ જ પરમાત્મા છે. બીજો હજી સુધી કોઈ જન્મોય નથી અને જન્મશે નહીં. એટલા માટે બહેનો અને માતાઓ અને દીકરીઓને હું કહું છું, અને પોતાની માતા હોય તો દીકરીને એ સંસ્કાર આપો તે કદી પણ એનો ધર્મ એ ભૂલે નહીં અને ધર્મને ક્યારે એ પણ સુકે નહીં. એટલા માટે આપણો જે આ નિરાતનો દેશ નિરાળો, રાતે ઉપદેશ લીધો હોય અને સવારે એનું પરિવર્તન કે જય ગુરુ મહારાજ જીવનમાં પલટી જાય. એટલા માટે કોઈ સંતોએ નથી રામની ભલામણ કરી કે નથી કૃષ્ણની કરી કે નહીં રામા બાપાની, જે કાંઈ ભલામણ કરી છે એ સંતના શરણે વયોજા. આજ કૃષ્ણ ભગવાન અર્જુનને કહેશે કે હું આટલું કહું છું, પણ છતાંય કોઈ જો એવો તત્વદર્શી સંત હોય તો એનું શરણ પકડી લે. કોઈની ભલામણ બીજાની નહીં, કારણ કે સદગુરુ પરમાત્મા અનાદિથી આપણે વાતો કરી છે ભૂતકાળ ને વર્તમાન ને ભવિષ્યની, પણ ભૂતકાળમાં થયું છે કે નથી થયું એ કોઈને ખબર છે નહીં, અને ભવિષ્યમાં થશે કે નહીં થાય એની પણ ખબર નહીં. જે જે